રાજકોટ અને દ્વારકા રૂટની વચ્ચે દોડતી એસટી બસ, જેનો વીડિયો હાલ વાયરલ થયો છે. આ વાયરલ વીડિયો જુઓ, જે બસ ફૂલ સ્પીડમાં દોડી રહી છે, પરંતુ બસનું પતરું તૂટી ગયું છે. મુસાફરો સીટ પર બેઠા બેઠા દોડતા, આ આ જે પ્રમાણ મુસાફરો છે તેઓ હાલ સીટ પર બેઠા બેઠા દોડતા ટાયરનો વગર કારણે આનંદ માણતા જોવા મળ્યા. ટાયરમાં બ્લાસ્ટ થતા બસનું પતરું તૂટી ગયું હોવા છતાં રિપેરિંગ કર્યા વગર જ મુસાફરોના જીવને જોખમમાં મૂકી અને બેફામ રીતે આ એસટી બસને દોડાવવામાં આવી. એવું નથી કે એસટી બસના ડ્રાઈવરને કોઈ જાણ નહોતી, પરંતુ આ ડ્રાઇવિંગ રિપેરિંગ માટે જ્યારે મુસાફરો સાથે બસને ધ્રોલ એસટી ડેપો પર લઈ ગયો ત્યારે ડ્રાઈવરની વિનંતી છતાં પણ ડેપો મેનેજર રફીક શેખે ડ્રાઈવરને રૂટ પૂર્ણ કરવાની ફરજ પાડી. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા એસટી નિગમે પણ તાત્કાલિક કાર્યવાહી કરી જામનગર એસટી વિભાગના યાંત્રિક ઇજનેર, ડેપો મેનેજર રફીક શેખ અને બે કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો છે. આ સાથે સસ્પેન્શન દરમિયાન રફીક શેખને જામજોધપુર એસટી ડેપો પર બેસવા માટેનો પણ આદેશ કરવામાં આવ્યો છે.
દ્વારકા કેન્દ્રના વાહન નંબર જીજે અઢાર J six nine nine six route Dwarka રાજકોટમાં ફલાથી રામપરની વચ્ચે ટાયર આકસ્મિક તૂટી જવાના કારણે તેઓનું પતરું તૂટી જવા પામેલ હતું. આ વાહનમાં ધ્રોલ કેન્દ્ર ખાતે રિપેરિંગ અર્થે લઈ જવા પામેલ હતું, પરંતુ ધ્રોલ કેન્દ્રના કર્મચારીશ્રીની ફરજ પ્રત્યેની બેદરકારીના કારણે ઉપરોક્ત કામગીરી પૂર્ણ કર્યા વગર જ વાહન રૂટમાં આપેલ હતી. ફરજ પ્રત્યેની depot manager Dhrol, head mechanic Dhrol તથા દ્વારકા કેન્દ્રના આરસી મિકેનિક શ્રીની ફરજ પ્રત્યેની ગંભીર બેદરકારી પ્રાથમિક દ્રષ્ટિએ જવાબદાર જણાઈ આવતા નિગમની પ્રતિષ્ઠાને નુકસાન કરવા બદલ આ ત્રણેય કર્મચારીઓને સસ્પેન્શન કરવામાં આવે છે અને યોગ્ય કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.